બનાસકાંઠામાં સ્કૂલ વાન અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. ડીસા-પાલનપુર હાઈવે પર ભોયણ નજીક અકસ્માત સર્જાયો. રસાણા તરફથી ડીસા તરફ જતી સ્કૂલ વાન અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. ધડાકાભેર અકસ્માત સર્જાતા સ્કૂલ વાન પલટી મારી. સ્કૂલ વાન પલટી મારતા સ્થાનિક લોકો દોડી જઈ ગાડીની વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા. અકસ્માતમાં સ્કૂલમાં બેઠેલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી. ઈજાઓ પહોંચેલા વિદ્યાર્થીઓને 108 દ્વારા ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા.